Very
સુરતમાં આજે યુસીસીની કમિટીની બેઠક મળશે. યુસીસી કમિટીના સભ્યો બેઠકમાં ઉપસ્થિત રહેશે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન. અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિ બેઠકમાં હાજર રહેશે. યુસીસી કમિટીની મહત્વની આ બેઠક, જેમાં ચર્ચા મહત્વની થશે. અલગ અલગ સંગઠનોના અભિપ્રાય, સૂચનો લેવામાં આવશે અને ખાસ આ બેઠક માનવામાં આવી રહી છે. યુસીસી કમિટીના સભ્યો બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. મહત્વની ચર્ચા પણ આ બેઠકમાં કરવામાં આવી શકે છે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષસ્થાને આ બેઠકનું આયોજન કરાયું છે. ત્યારે આપણે વાત હાલ વાત કરીએ કે કોણ કોણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાનું છે, તો સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ જે ખાસ ઉપસ્થિત રહેશે. કમિટીના સભ્ય અને એડવોકેટ આરસી કોડેકર પણ ઉપસ્થિત રહેવાના છે, મહત્વની ચર્ચા કરશે. કમિટીના સભ્ય અને ભૂતપૂર્વ વીસી દક્ષેશ ઠાકર પણ ઉપસ્થિત રહેશે.
હું યુસીસીની ફેવરમાં રજૂઆત કરવાની છે કે એ કાયદો હોવો જોઈએ, એટલા માટે હોવો જોઈએ કે મુસ્લિમ સ્ત્રીઓ કે અન્ય જાતિની સ્ત્રીઓ પણ એક ભારતીય નારી છે. ભારતની પરંપરા રહી છે સ્ત્રીઓની રક્ષા કરવા માટે. એ સ્ત્રી છે, એના માટે એના અધિકારોથી વંચિત નહીં કરી શકાય. આપણે જોઈએ કે ઘણી વખત સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે જ્યારે કાયદાનો હેતુ મૂળ જે હોય છે એ માનવ કલ્યાણનો હોય છે. જ્યારે એક્ટ બન્યો, કાયદો બન્યો, એ પણ માનવના કલ્યાણ માટે બન્યો છે, તો એને જાતિગત ભેદભાવ કરીને એની સાથે બંધારણીય અધિકારોથી એને વંચિત નહીં કરી શકાય.
સુરત શહેરમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યુસીસીના સભ્યોની બેઠક યોજવા જઈ રહી છે, ત્યારે વિવિધ જાતિના લોકોની સાથે જે છે ખાસ કરીને સુરત સિટી બાર એસોસિએશન પણ પોતે લેખિતમાં રજૂઆત કરવા પહોંચ્યા છે ને એમનું સમર્થન ક્યાંક અહીંયા જોવા મળી રહ્યું છે. કઈ રીતના તમારું આખું સમર્થન રહેશે અને કઈ રીતના બેઠક યોજવા જઈ રહી છે, કોણ કોણ સામેલ થવાના છે?
યુનિફોર્મ સિવિલ કોડની જ્યારે આજે ગુજરાતમાં માંગ ઉઠી છે ત્યારે ભારતના બંધારણમાં એક સ્પષ્ટતા કરી છે કે ભારતના નાગરિકો, તમામ નાગરિક એ કાયદા સમક્ષ સમાન છે. રાઇટ ટુ ઇક્વાલિટીની જ્યારે વાત થઈ રહી છે ત્યારે અલગ અલગ કાયદાઓ હોય, કોઈ પણ સમાજના, કોઈ પણ ધર્મના, કોઈ પણ જાતિના અલગ અલગ કાયદાઓથી જ્યારે અલગ જે અલગ જે માનસિકતા અત્યારે ઊભી થઈ રહી છે એની સામે જ્યારે યુસીસી લાગુ પડશે ત્યારે એક જ કાયદો બનશે. જેમ કે લગ્નનો કાયદો હોય, લગ્ન વિચ્છેદનનો કાયદો હોય, વારસાઈના હક અધિકાર હોય, તો ભારતના તમામ નાગરિકો માટે એક સમાન કાયદો હોવો જોઈએ અને એની માટે યુસીસી અત્યારે ખૂબ અગત્યનું છે.
તમે જણાવજો, હાલમાં જે યુસીસી લાગુ નથી, કઈ રીતના જોવો છો એને તમે?
હા, હું ડૉક્ટર વિપુલ શાસ્ત્રી, અધ્યક્ષ, આરોગ્ય ભારતી, સુરત મહાનગર. હાલ આપણે જોઈએ તો અલગ અલગ કાયદાઓ છે. તમે લગ્નનું જોઈએ, લગ્ન વિચ્છેદન જોઈએ કે વારસાઈનો છે, તો જ્યારે યુનાઇટેડ સિવિલ કોડ આવશે, આનાથી શું છે કે દરેક નાગરિક હશે, પુરુષ હશે કે સ્ત્રી હશે, તે દરેકને સરખા હક મળશે. હાલ આપણે જોઈએ તો ગોવા છે, ઉત્તરાખંડ છે, આમાં આ કાયદો લાગુ છે અને અમે ઈચ્છીએ કે ગુજરાત રાજ્યમાં પણ આ કાયદો લાગુ પડે અને હાલ જે પણ નાગરિકો જે છે અને દરેક સ્ત્રી પુરુષ દરેકને સમાન હક મળે.
બિલકુલથી જોઈ શકાય છે કે સમાન હક મળશે અને ખાસ કરીને અખિલ ભારતીય જે રબારી સમાજના જે લોકો જે છે તે પણ જે છે હાલ જે છે અહીંયા આવી પહોંચ્યા છે ને ક્યાં પણ જે લેખિતમાં રજૂઆત કરવા માટે જે છે આવ્યા છે ને લેટર પેડ પર લખ્યું છે, તેમની જોડે તે જાણીશું. તમારું પણ જે છે કઈ રીતના જે છે આખું સમર્થન છે?
આજે જ્યારે ગોવા, દીવ, દમણ અને દરેક જગ્યા ઉપર, ઉત્તરાખંડમાં અને દરેક જગ્યા ઉપર જો આ કાયદો લાગુ પડ્યો હોય તો ગુજરાતમાં કેમ નહીં? અને ગુજરાતમાં આ યુસીસીના કાયદાને લાગુ કરવા માટેનું અમે અખિલ ભારતીય રબારી સમાજ સમર્થન કરીએ છીએ. જો ચુમ્માલીસ વર્ષ સુધી આ કાયદો ત્યાં ચુમ્માલીસની કલમથી આ કાયદો પંચોતેર વર્ષથી જો લાગુ ના કરવામાં આવ્યો હોય તો ગુજરાતમાં આ કાયદો લાગુ પડે અને તેનાથી મહિલાઓને ખૂબ જ ફાયદો થશે, લગ્નની નોંધણીમાં પણ ફાયદો થશે અને ખૂબ જ સારો કાયદો છે અને દરેક ધર્મના લોકો માટે આ યોગ્ય છે અને એટલા માટે અખિલ ભારતીય રબારી સમાજ સુરત આનું સમર્થન કરે છે.
બિલકુલથી જોઈ શકાય છે કે વિવિધ જે જ્ઞાતિના લોકો છે, સમાજના લોકો છે, પોતાના લેટર પેડ પર લખીને અહીં સમર્થન આવવા પહોંચ્યા છે અને જે યુનિફોર્મ સિવિલ કોડ છે ગુજરાતના સમર્થનમાં જે છે ક્યાંક જે છે લેખિતમાં જે છે રજૂઆત કરવા પહોંચી રહ્યા છે. અને હાલ તો જે રીતના સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે છે મહત્વની બેઠક યોજવા જઈ રહી છે અને ખાસ કરીને જે રીતના વિવિધ જ્ઞાતિ ધર્મના લોકો છે ક્યાંક જે રીતના જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે છે સમગ્ર ચર્ચાઓ થશે અને તેમના તરફે આ લોકો પણ જે રીતના કાયદો જે છે યુસીસી જે લાગુ થનાર છે તેને લઈને પોતાના જે મુદ્દાઓ રજૂ કરશે અને ક્યાંક સમર્થન આપશે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત વિરેજ, મીડિયા.